દોસ્તો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પહેલા સુપરસ્ટાર એટલે કે રાજેશ ખન્નાનું નામ તમે ન સાંભળ્યું હોય એવું બની જ ન શકે. હાલ તેઓ આપણી વચ્ચે નથી, પરંતુ તેમની સાથે જોડાયેલી ઘણી વાતો આજે પણ સાંભળવામાં આવે છે અને કહેવામાં આવે છે કે રાજેશ ખન્નાનું જીવન એક જાદુ જેવું હતું. જ્યારે તેમને સફળતા મળી તો એવી મળી કે કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. તે જ સમયે જ્યારે તેનું પતન થયું તે કોઈએ કલ્પના કરી નહોતી કે આવું થયું. જો કે રાજેશ ખન્ના પોતે ચમત્કારોમાં માનતા હતા અને આજે અમે તમને એક એમના જીવનના થયેલા આવા જ એક ચમત્કાર વિશે જણાવવા જઈ રહ્યા છીએ. હા, અમે જે બંગલાની વાત કરવાના છીએ તે પહેલા ભૂત બંગલા તરીકે ઓળખાતું હતું. જો કે આ દરમિયાન રાજેન્દ્ર કુમારે આ બંગલો વેચવાનું મન મનાવી લીધું હતું અને રાજેશ ખન્નાએ એ વાત એમને ખબર પડી ત્યારે કહેવાય છે કે રાજેશ ખન્નાને ખાતરી હતી કે આ બંગલામાં શિફ્ટ થયા પછી તેઓ પણ સુપરસ્ટાર બનશે. દોસ્તો, આખરે શું છે આ પાછળની કહાની, તમે પણ જાણીને ચોંકી જશો. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો.